લાઠી તાલુકા કક્ષાનો 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ શાળા નંબર 1 ખાતે યોજાયો. લાઠી મામલતદાર શ્રી રાજ્યગુરુ સાહેબના મામલતદાર શ્રી ડેર સાહેબ તેમજ પ્રથમવાર સાંસદ તરીકે ચૂંટાયેલા લાઠી તાલુકાના નાના એવા ગામના ભરતભાઈ સુતરિયા સહિતનો અધિકારીગણ ઉપસ્થિત રહ્યા. તારીખ 21 જૂન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યોગ દિન જાહેર કરેલ છે, જેને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં યોગ દિન ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના માધ્યમથી પ્રત્યેક વ્યક્તિના માનસને જોડવાનો આધ્યાત્મિક જીવન વિકાસ બનાવવાનું માધ્યમ છે. સાથે મનને શાંતિની અનુભૂતિ યોગના માધ્યમથી માણસનું જીવન કાર્યશીલ અને કટિબદ્ધ બને છે. લાઠી યોગ સમયમાં મહાનુભાવો તરફથી ઉદ્બોધન, વડાપ્રધાન અને મુખ્યમંત્રી દ્વારા લાઈવ ઉદ્બોધન સૌએ નિહાળ્યું હતું. ત્યારબાદ યોગ્ય શિક્ષક દ્વારા ઉપસ્થિત મહાનુભાવો, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ, શિક્ષક સ્ટાફ અલગ અલગ યોગ કરી શરીરના અંગોને જોડતા આસનોના માધ્યમથી યોગમાં જોડાયેલ આ તમામ મહાનુભાવો સ્વસ્થ બની કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રીય ગીત સાથે સમાપન કર્યું હતું. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, Samrat Samachar, લાઠી.